નમસ્કાર. વ્યક્તિત્વ એટલે શું? આ સવાલનો જવાબ શોધવા આપણે મોટાભાગે પશ્ચિમી મનોવિજ્ઞાનના પુસ્તકો ખોલીએ છીએ. પણ આજે આપણે એક બિલકુલ અલગ જ દૃષ્ટિકોણ પર વાત કરીશું. એક એવું માળખું જેની જડ ભારતીય પરંપરાના ઊંડાણમાં છે.
આ એક એવો સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. સામાન્ય રીતે આપણો જવાબ હોય છે કે ભાઈ, આપણા ગુણ, આપણો સ્વભાવ, બસ આ જ આપણું વ્યક્તિત્વ છે. પણ શું વ્યક્તિત્વનો અર્થ આટલો જ સીમિત છે કે પછી એનાથી પણ કંઈક વધારે ઊંડો છે?
હા, બિલકુલ. ભારતીય પરિપ્રેક્ષ્ય એમ કહે છે કે વ્યક્તિત્વ કોઈ એકાંત ટાપુ જેવું નથી. એ તો એક જીવંત પર્યાવરણ જેવું છે, જ્યાં વ્યક્તિ પોતાના સમાજ, પોતાની સંસ્કૃતિ અને પોતાના આધ્યાત્મિક મૂળ સાથે સતત જોડાયેલો રહે છે. અહીં વ્યક્તિત્વ એકલું નથી વિકસતું, પણ આ બધા તત્વોના સુમેળથી ઘડાય છે.
તો સવાલ એ થાય કે આ દૃષ્ટિકોણનો પાયો શું છે? આ આખી ઇમારત કયા પથ્થર પર ટકેલી છે? તો જવાબ છે આધ્યાત્મિકતા. આ સમગ્ર વિચારધારાનો પાયાનો પથ્થર જ આ છે, જે જીવનના મૂળભૂત હેતુને એક નવી દિશા આપે છે. ચાલો, એને જરા નજીકથી સમજીએ.
તો આ આધ્યાત્મિક અભિગમ એટલે શું? સાવ સરળ શબ્દોમાં કહીએ તો જીવનની ગાડીની દિશા જ બદલી નાખવાની વાત છે. બહારની દુનિયામાં સફળતા અને ભૌતિક વસ્તુઓ પાછળ દોડવાને બદલે પોતાના અંદરની દુનિયામાં ઊંડા ઉતરવા પર ભાર મૂકવામાં આવે છે. અહીં સફળતાનો માપદંડ પૈસા ટકા નથી, પણ આત્મજ્ઞાન અને મનની શાંતિ છે.
આ અભિગમ પ્રમાણે જીવન એક યાત્રા છે અને એના બે મુખ્ય પડાવ છે. પહેલો પડાવ છે આધ્યાત્મિક પ્રગતિ, એટલે કે સતત પોતાની જાતને વધુ સારી બનાવતા રહેવું. અને આ સફરનો અંતિમ મુકામ છે આત્મસાક્ષાત્કાર, એટલે કે મોક્ષ. આ એક એવી સફર છે જે બહારની દુનિયામાં નહીં, પણ પોતાની અંદર થાય છે.
પણ એનો મતલબ એ નથી કે આ આધ્યાત્મિક યાત્રા માટે હિમાલય જવું પડે. ના, વ્યક્તિત્વ તો સમાજની વચ્ચે જ ઘડાય છે. તો ચાલો હવે એ જોઈએ કે આ ઊંડી આધ્યાત્મિક વિચારધારા આપણા રોજિંદા જીવનમાં, આપણા સમાજમાં કઈ રીતે દેખાય છે.
આ દ્રષ્ટિકોણ ત્રણ મજબૂત સામાજિક પાયા પર ઊભો છે. પહેલો, સમાજ અને પરિવાર પ્રત્યેની આપણી જવાબદારી. બીજો, ધાર્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓમાંથી મળતી નૈતિક હિંમત. અને ત્રીજો, સમાનતા અને સામાજિક જવાબદારીની ભાવના. અને મજાની વાત એ છે કે અહીં આ ફરજોને બોજ નહીં, પણ વ્યક્તિત્વને નિખારવાનો એક મોકો માનવામાં આવે છે.
જુઓ, આ એક વાક્યમાં જ આખી ફિલોસોફીનો સાર આવી જાય છે. અહીં કેન્દ્રમાં હું અને મારી સફળતા નથી, પણ મારો આંતરિક વિકાસ અને સમાજમાં મારું યોગદાન છે. આ જ વિચાર ભારતીય વ્યક્તિત્વની વિભાવનાનો પાયો છે.
તો પછી આમાં ધર્મ, તહેવારો અને આપણી પરંપરાઓનો શું રોલ છે? એમ સમજો કે આ બધી વસ્તુઓ આપણા માટે એક નૈતિક કંપાસ જેવું કામ કરે છે. એ આપણને સાચા અને ખોટાનો ભેદ સમજાવે છે અને જીવનના દરેક પગલે આપણને સાચી દિશા બતાવે છે. સારું, તો જ્યારે જીવન જીવવાની રીત આવી હોય, જ્યાં આધ્યાત્મ અને સમાજ બંનેનું મહત્વ હોય, ત્યારે વ્યક્તિમાં અમુક ખાસ ગુણો આપોઆપ ખીલી ઉઠે છે. ચાલો, એવા જ કેટલાક મુખ્ય સદ્ગુણો પર એક નજર કરીએ. આમાં બે ગુણ તો સૌથી ખાસ છે, હિંમત અને ધૈર્ય. હિંમત એટલે શું? એ એક એવી તાકાત છે જે આપણને આગળ ધકેલે છે, પડકારોનો સામનો કરવા માટે. અને ધૈર્ય એ સ્થિરતા આપે છે, ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ શાંત અને અડગ રહેવાની શક્તિ. આ બંને ગુણ એકબીજા વગર અધૂરા છે, એક સિક્કાની બે બાજુ જેવા. હવે આદર્શવાદ શબ્દ સાંભળીને એવું ન વિચારતા કે આ કોઈ મોટી મોટી આદર્શની વાતો છે. ના, અહીં એનો સીધો સંબંધ આપણા રોજબરોજના સંબંધો સાથે છે. એનો અર્થ છે આપણા પારિવારિક અને સામાજિક સંબંધોમાં પ્રામાણિકતા, એકબીજા માટે આદર અને પવિત્રતા જાળવવી. કારણ કે આ મજબૂત સંબંધો જ એક સશક્ત વ્યક્તિત્વનો પાયો છે.
ઓકે, તો આપણે આધ્યાત્મિકતા જોઈ, સમાજની વાત કરી અને ગુણોને પણ સમજ્યા. અત્યાર સુધી આપણે આ બધા ટુકડાઓને અલગ અલગ જોયા. હવે સમય છે આ બધાને જોડીને એક આખું ચિત્ર જોવાનો કે એક સર્વગ્રાહી વ્યક્તિત્વ કેવું દેખાય છે.
તો આખી વાતનો સાર એ છે કે ભારતીય પરિપ્રેક્ષ્યમાં વ્યક્તિત્વ એટલે માત્ર સારા ખરાબ ગુણોનું લિસ્ટ નહીં. ના, એ તો એક આખી સિસ્ટમ છે, જેમાં આધ્યાત્મિક લક્ષ્યો, સમાજ પ્રત્યેની ફરજો અને હિંમત, ધૈર્ય જેવા ગુણો એકબીજા સાથે એવી રીતે વણાયેલા છે કે જેનો એક જ હેતુ છે, આત્મવિકાસ.
અને હવે અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. આજની આ ફાસ્ટ દુનિયામાં જ્યાં બધો ભાર હું અને મારી સફળતા પર છે, ત્યાં શું સમાજ અને આધ્યાત્મિકતા પર આધારિત વ્યક્તિત્વનો આ વિચાર કોઈ નવો રસ્તો બતાવી શકે છે? આ એવો સવાલ છે જેનો જવાબ કદાચ આપણા બધાને કંઈક નવું વિચારવા પર મજબૂર કરી શકે છે.